ઘણી વખત અમારી રૂટીન ઓપીડીમાં મમ્મીઓ એની 13-14 વર્ષની દીકરીઓને લઈને આવે છે અને એવી કમ્પ્લેન કરે છે કે મેમ, મારી દીકરી આજે પીરિયડમાં થઈ છે અને ખૂબ જ દુખાવો થાય છે અને નબળાઈ પણ ફૂલ વર્તાય છે. અને એના લીધે એ મમ્મીઓ છે એ દીકરીઓને બહાર પાર્કમાં નથી જવા દેતા કે રમવા નથી જવા દેતા. તો આવું ના કરવું જોઈએ. તમારી દીકરીઓને પીરિયડ દરમિયાન તમારે રમવા પણ જવા દેવી જોઈએ, પાર્કમાં પણ જવા દેવી જોઈએ અને બધી જ ફિઝિકલ એક્ટિવિટી તમે એને કરાવી શકો છો. પણ મેક શ્યોર કે એના બોડીમાં હાઇડ્રેશન છે એ મેન્ટેન રહે, મતલબ કે પાણીનું પ્રમાણ વધારે રાખવું જોઈએ. દિવસમાં એક કે બે ગ્લાસ દૂધ આપવા જોઈએ, દહીં પણ આપી શકો તમે, છાશ આપી શકો. બધી જ જાતના સિઝનલ ફ્રૂટ્સ છે એ તમે પીરિયડ્સ દરમિયાન આપી શકો છો. ગ્રીન લીફી વેજીટેબલ્સ આપવાનો, મતલબ કે હેલ્ધી ખોરાક આપવાનો, ડ્રાય ફ્રૂટ્સ પણ તમે આપી શકો છો. જો એને નોર્મલ કરતાં થોડો વધારે દુખાવો થતો હોય તો ગાયનેકોલોજિસ્ટની સલાહ લઈ અને તમે પેઇનકિલર એને આપી શકો છો અને ત્યાં ગરમ કોથળીનો શેક પણ તમે પેડુના ભાગે કરાવી શકો છો. પણ મેક શ્યોર કે જ્યારે પણ તમારી દીકરી પીરિયડમાં હોય ત્યારે તમારે એનો સાથ આપવો જોઈએ, એને બધી ફિઝિકલ એક્ટિવિટી કરવા માટે અલાઉડ કરવી જોઈએ.